આપણા દેશની સંસ્કૃતિ જ એવી છે કે શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, કૂવો એક ખોદો તો આખી સરિતા નીકળે. આ દેશની સંસ્કૃતિ. નાગપુરમાં એક જણે મને પ્રશ્ન કર્યો હતો. પ્રશ્ન અમને ઘણા કરે, અહીંથી હેઠા ઉતરીને ઘણા અમને સલાહ આપે, આમની નામ ગાયું હોત તો સારું હતું, આમને નામ બોલ્યા હોત તો સારું હતું, પણ તો અહીં માચડે ચડો જ ખબર પડે. આ ધારીએ એટલું હેલું નથી, કાનની બુટીયું લાલ થઈ જાય. ગામડા ગામમાં શિક્ષકની બદલી થઈ અને સરપંચને બોલવા ઊભા કર્યા. આ ભાષણ કરવા એ બહુ અઘરા છે, બોલવું એ પણ બહુ અઘરું છે. કે ભાઈ સાહેબે નોકરી કરી તો તમે બે શબ્દ એના માટે વિદાય સમારંભમાં બોલો. એટલે સરપંચ સાહેબે પ્રવચન કર્યું કે માસ્તર સાહેબ બહુ સારા પ્રકારના હતા એમ. બોલો, પ્રકાર કહેવાય એને. માસ્તર સાહેબ બહુ સારા પ્રકારના હતા, વિદ્યાર્થી ભણવા જાતા ન જાતા તો હાજરી પૂરી દેતા હતા. હવે એની બદલી થઈ ગઈ, આપણા હાથની વાત નથી, ભગવાન એના આત્માને શાંતિ આપે. તો એ સાહેબને પરસેવો વળી ગયો કે આને હેઠે બહાડો. એટલે સંસ્કૃતિ એટલે પ્રશ્નો ઘણા કરે અમને, આમને નામ બોલ્યા હોત તો સારું, નામની નામ ગાયું. સલાહ તો હાવ હેલા મહેલી છે, ક્યાંય કોઈને પૂછવા જવાની જરૂર નથી, હેલા મહેલી. એક જણે એક જણાને એટલું કીધું કે અમારા ઘરમાં ઉંદેડા બહુ થયા, તો એ લોકો કે હરપ રાખો, હરપ એક એમ, અમારા ઘરમાં હરપ રાખો ને અમારે બસ સ્ટેન્ડ હોવા જવું એમ. આવી સલાહ તો દેમાં સલાહ બહુ દે. મેં જુનાગઢમાં એક જણાને બેન કીધેલો, મેં કીધું મને એસિડિટી બહુ થઈ, છાતીમાં બળે છે. મને કે એનીથી તો મચ્છર મરી જાય. મેં કીધું ડીડીટી, આ હું કહું છું એસિડિટી છે. નોખા પાડ નોખા પાડ ભડના દીકરા, ઓમાં મચ્છર મરે આમાં આપણે મરીએ એમ. મને કે તો હશે. સલાહ દેવી એને શું, પ્રશ્ન જ પૂછવા એને શું? હા, એટલે નાગપુરમાં એક ભાઈ મને પ્રશ્ન પૂછેલો કે તમે તમારા કાર્યક્રમમાં સંસ્કૃતિ સંસ્કૃતિ બહુ આવે, એટલે બધા લોક ડાયરામાં, મારા એકમાં નહીં, બધાને કહેતો હતો, અમારી સંસ્કૃતિ આમ ને અમારી સંસ્કૃતિ, સંસ્કૃતિ એટલે શું? મેં કીધું ભૂખ લાગે ને ખાવું પડે તો એને પ્રકૃતિ કહેવાય, ખાધા પછી પડીકી લેવી પડે તો એને વિકૃતિ કહેવાય, થાળીમાં એક જ રોટલો પડ્યો ને અતિથિ આવી જાય ને રોટલો ખવડાવી દે ને પોતે એમનેમ દિવસ કાઢી નાખે એનું નામ સંસ્કૃતિ કહેવાય. મેં કીધું સંસ્કૃતિમાં આપવાની વાત આવે છે. આપણે કીધું છે ને કે સુકાના હાડ પાડોશીના બાળને મોઢે તું મુઠ્ઠી સણ નાખતો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે.
એ જી સુકાણાય હાડ પાડોશીના બાળને મોઢે મોટી સણ નાખતો જાજે રે, તને મળ્યું હોય તો કંઈક આપતો જાજે. કારણ કારણ કે હામે ઊભા મોત ના ઓળા રે, હામે ઊભા મોત ના ઓળા, દરિયો હામે કાદટો ડોળા, સામે ઊભા મોત ના ઓળા, તોફાને ચડેલ તું કોઈના નાવને ધીરે હાંકતો જાજે રે, તને કંઈક મળ્યું હોય તો આપતો જાજે. કંઈક મળ્યું હોય તો, ન હોય તો તો શું આપે સાહેબ? જેની પાસે કાંઈક હોય એની પાસે જ વાત હોય ને ભાઈ. હે, બાકી તો સડી પહેરીને માથે હુતરી બાંધીને આટા મારતા હોય એને હું જઈને કરું આપણે? હે, કાંઈ ન હોય હું કરું. એક જણો ઓસરીમાં બેઠો હતો ને એમાં કૂતરું ઘરમાં ગયું ગયું એવું કૂતરું પાછું વળ્યું. કૂતરાને આઘાત બહુ લાગ્યો, બઠિયા કાન કરી ગયું, નિહાકામીનું નાખવા કે મારા ધક્કા માથે પડે આ ઘરમાં, એમાં આ ઘરધણી કેમ રહી શકતો હોય છે? એટલે કૂતરાએ આમ ઘરધણી સામું જોયું એટલે ઘરધણી કહે કાં જાને, કાંઈક હોય તો તો અમે ન જઈએ, અમે અમથા બનીને વોહરીમાં નીકળી ગયા શું, હું જાતિ મળે. એક ભાઈના ઘરમાં ચોર ચોરી કરવા ગયો અને આ ઈ પાછા વાણિયા, વાણિયાને ભગવાને ડાપણ બહુ આપેલું. હા હો, આગળ બુદ્ધિ વાણીઓ પાછળ મતિ બ્રહ્મ, એટલે બ્રાહ્મણ નહીં, બધી જ્ઞાતિ આવી જાય. અમારા માનભાઈ ગઢવી થાનમાં એમ કહેતા કે ભગવાને બુદ્ધિ વેચી બેન, ત્યારે જેટલી વાણિયાને દેવાય એટલી દઈ દીધી, વધી એમાં આપણે બધાય ગઢવી ને આયર ને ચારણ ને લુહાણા ને બ્રાહ્મણ ને બધા એમાં આવે. આગળ બુદ્ધિ વાણીઓ પાછળ મતિ બ્રહ્મ, તરક બુદ્ધિ તરકડો ને ઘૂસતો મારે ગમ. વાણિયાના દીકરાને આગળ આગળ હુજી જાય, આ કરાય, આ આ કરાય, આ ન કરાય, આ કરાય. આપણને પછી ખબર પડે કે આ નો કર્યું હોત તો સારું હતું એમ. ગજબની બુદ્ધિ સાહેબ. સર્કસ જોવા ગયા, બોલો સર્કસ, અને આગલી ટિકિટ લીધી હાવ નજીકની, એટલે હિંચકા ને ખેલ ને આવે ને એમાં તો એને મજા આવી બહુ, પણ હિંસક પ્રાણીના ખેલ શરૂ થયા ને ત્યાં પરસેવો વળી ગયો કે આ ખોટું કર્યું, અહીંયા બેહાય નહીં, અને આમાં પિંજરું ખુલી જાય, હાવજ બારો નીકળી જાય તો આપણો નાસ્તો કરી જાય. હવે એને હુજે એવું થાય. વાણિયાના દીકરાને બપોર પહેલા હુજે એટલે સમજી લે હું બપોર પછી આ થવાનું છે. હા ખરેખર હો, આ સાચી વાત, સાચી વાત છે. આની વાતો કરવા બે તો ઘણી વાત નીકળે, પણ એને હુજ્યું અને પછી પિંજરું ખુલી ગયું એની ઘરથી, હાવજ નીકળી ગયો બારો. પછી તો સર્કસના અઘરા મઘરા ખેલ હતા એ તો એ ઓડિયન્સે કરી દીધા.
બાકી હતા એ તો કોઈ હિંચકે ચડી ગયો ને, કોઈ તંબુ તોડી નીકળી ગયો ને, કોઈ વાં ચડી ગયો ને, શેઠ અડી કાઢીને પિંજરામાં કરી ગયા. બોલો, પિંજરું અંદરથી બંધ કરી દીધું. આ હુજે કોઈને? એના સિવાય કોઈ હુજે કોઈને? અને અંદર ઠેકડા મારે, હાવજ અંદર આ તો આપણે બહાર, હાવજ બહાર તો આપણે અંદર. એક જણે કીધું, શેઠ બાપા બારા નીકળો, બારા નીકળો, આબરૂના કાંકરા થાય. તો કે કાંકરા ભલે થાય, મરીએ પછી મોટા મોટા પાળિયા થાય, એના કરતા કાંકરા હારા, એના કરતા કાંકરા હારા. કેવી વાત કરતા હતા આપણે? ભગવાને એને ડાપણ બહુ આપ્યું. આપણી વાત એ હતી. હે હા, શેઠને ત્યાં ચોર આવ્યો છે, વાત ભૂલાઈ જાય. હમણાં મોરારી બાપુ બેન એકવાર બોલ્યા કે હું બોલતો બોલતો ક્યાંય નો ક્યાંય વયો ગયો ને પછી મેં પૂછ્યું કે આપણે ક્યાં પૂગ્યા હતા? તો એક જણ કે બાપુ એ તો તમારે ધ્યાન રાખવાનું હોય, એમાં અમારે ધ્યાન રાખવાનું હોય. એ તો આ તો સારું થયું અહીંયા આજે આવી ગયું. વાણિયાના ઘરમાં ચોર પડ્યા, ચોર પડ્યા અને શેઠનું શરીર જાડું બહુ, ચોર દુબળો, અને ચોરને પાડી માથે બેસી ગયા અને છોકરાને કીધું જા પોલીસને બોલાવી જા. હવે છોકરો ઘડીકમાં જાય નહીં, તું ઝટ જા. પણ કે હું મારા પગરખા ગોતું તો ઓલો ચોર એઠીથી કે તારા જડે નહીં મારા પહેરીને જા, પણ ઝટ જા, પોલીસના મારથી નહીં મરું, તારા બાપના ભારથી મરી જાય, ઝટ જા. કહેવાનો મારો અર્થ હે, હા, શબ્દ એક શોધું તો આખી સંહિતા નીકળે અને કૂવો એક ખોદું તો આખી સરિતા નીકળે. આ આ કવિતાથી શરૂ કર્યો હતો. મને આમ મિત્ર યાદ કર્યું ને કે મારાથી હમણાં ખરેખર ઉંમરને કારણે વિસરાઈ જાય બધું, કારણ કે મને તોતેરમું વરસ છે અને સ્ટેજ ઉપર મને એકાવનમું વરસ છે. બોલો, હા, એટલે હવે ભૂલાઈ જાય. આ તો ઠીક થોડું ઘણું યાદ રહે ને કે આ છોકરા મદદ કરે એટલે વાંધો ન આવે, નકર ભૂલાઈ જાય ને. અને અને ભૂલાઈને તો ગાંડા થઈ જાય ને, એટલું બધું સાહિત્ય જો આપણે યાદ રહે તો ગાંડા થઈ જાય. એટલે વિસ્મૃતિ અને સ્મૃતિ એ બે પરમાત્માની દેન છે સાહેબ. સ્મૃતિ પણ એ જ આપે, વિસ્મૃતિ પણ એ જ આપે સાહેબ. શબ્દ એક શોધો તો આખી સંહિતા નીકળે, કોઈ એક ખોદો તો આખી સરિતા નીકળે. જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત વાવો ને ગીતા નીકળે છે. નકર વેરમાંથી વેર જ જન્મે. પણ આ એક ભારત દેશ એવો છે બેન કે મહાભારતનું યુદ્ધ વાવ્યું અને ગીતાનું જ્ઞાન જન્મ્યું સાહેબ. કલ્પના તો કરો સાહેબ. જુદી તાસીર છે ભારતની ધરતીની કે મહાભારત વાવો અને ગીતા નીકળે. અને હજી ક્યાંક દબકે છે લક્ષ્મણની રેખાઓ. યુવાન મિત્રો ખાસ સાંભળે સાહેબ, હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે. હા હા, મને બહુ કવિતા ગમે હો સાહેબ, એવી કવિતા ગમે. હું હું છે ને મારી વાત કરું, હું આત્મશ્લાઘા નથી કરતો, મને કોક સાંભળે કે ન સાંભળે, પણ હું મને બહુ સાંભળું છું સાહેબ. મારી વાતો મને ગમે છે, કેવી સોના જેવી વાતો છે સાહેબ. હજી ક્યાંક ધબકે છે લક્ષ્મણની રેખાઓ, જ્યાંથી રાવણો બીતા બીતા નીકળે સાહેબ. અને જનક જેવા આવી અને હળ હાકે ને તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. જનક જેવા આવી અને હજી હળ હાકે તો હજુ આ ધરતીમાંથી સીતા નીકળે. અને કૃષ્ણના ટેરવા આવી અને ફંફોડે તો વાંસળીના ટુકડા હજી સજીતા નીકળે સાહેબ. આવી આ સંસ્કૃતિ છે. તો આ સંસ્કૃતિની દેન, આ સંસ્કૃતિની તાકાત દેવાની છે. ભારત છે ને સંપત્તિને પૂજનારો દેશ નથી બેન, રાજા રજવાડાને પૂજનારો આ દેશ નથી. આ દેશ તો રાજા રજવાડાને ઠોકર મારી નીકળી જાય એ ગોપીચંદ, ભરથરી અને બુદ્ધને પૂજનારો દેશ છે સાહેબ. આ જે છોડે, જે ત્યાગે એને પૂજે એ આ દેશ છે. ખેર, પણ એક વાત આપને કરી દઉં કે છોડવું પડે, શરૂઆતમાં મેં કીધું એમ આપવું પડે છે, અને આપવાની મજા છે એ કંઈક જુદી જ મજા છે. એટલે આપણે ત્યાં સંસ્કૃતિ એમ કે છે, આજે લોકગીતો વયા ગયા, આજે હાલરડા વયા ગયા, આજે લગ્ન ગીતો નથી. આ બધું સમય પરિવર્તન છે, એમાં કાંઈ આપણો દોષ નથી. સમય સમયનું કામ કર્યા કરે.